નમસ્કાર મિત્રો, મારા ફર્સ્ટ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો તમને બતાવી રહ્યા છીએ સપ્તેશ્વર મહાદેવનું મંદિર, જે ગુજરાતના મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાથી 25 કિલોમીટર દૂર સાબરમતી નદીના કિનારે આવેલું છે. અમે જે ઊભા રહ્યા છીએ એ જગ્યા સાબરમતી નદી છે અને અમે સાબરમતી નદીના પુલ ઉપર ઊભા રહ્યા છીએ અને આ સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાના બોર્ડર ઉપર ઊભા રહ્યા છીએ. તો તમારે હિંમતનગરથી આવવું હોય તો સપ્તેશ્વર મહાદેવનું મંદિર તમારે 35 કિલોમીટર દૂર પડી જશે અને તમારે વિજાપુરથી આવવું હોય તો 25 કિલોમીટર દૂર પડી જશે. ઓકે, એટલે અહીંયા આવવામાં તમને કોઈ પ્રોબ્લેમ નહીં થઈ શકે, કેમ કે બંને બાજુ હાઈવે છે. ઓકે, અને આ મંદિરની ખાસિયત એ છે કે બહુ ઘણા વર્ષો પહેલાં અહીંયા સપ્તેશ્વર મહાદેવ, એટલે આને સપ્તનાથ મહાદેવ પણ કહેવામાં આવે છે. અને આ મંદિરની અંદર જ્યારે ઘણા વર્ષો પહેલાં સાત ઋષિએ તપ કર્યું હતું, એટલે આ જગ્યાનું નામ, મંદિરનું નામ પડ્યું છે સપ્તનાથ મહાદેવ. એટલે અહીંયા લોકો ઓળખે છે સપ્તેશ્વર નામથી, સપ્તેશ્વર મહાદેવના નામથી અહીંયા લોકો આ જગ્યાને ઓળખે છે. અને આ સાબરમતી રિવર છે, સાબરમતી નદી છે. આ નદીનું નામ સાબરમતી નદી છે. અત્યારે તો મિત્રો, અત્યારે તો પાણી થોડું ઓછું છે, પણ જ્યારે શ્રાવણ મહિનો આવે છે ત્યારે અહીંયા ભક્તોનો બહુ જ મહિમા રહે છે. શ્રાવણના ચાર સોમવાર દોસ્તો, અહીંયા ભરચક ભીડ રહે છે. જે આ સપ્તેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં અમે તમને અત્યારે ત્યાં લઈ જઈએ છીએ, તમને દરેક વસ્તુ બતાવવાના છીએ, એટલે તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મંદિરમાં શું શું છે, મંદિરની શું ખાસિયત છે, દરેક વસ્તુ તમને બતાવવાના છીએ. અને અત્યારે આજના દિવસે 1/6/2024ના રોજ સપ્તેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા છે. 3 દિવસ છે, પહેલી તારીખ, બીજી તારીખ અને ત્રીજી તારીખ. ઓકે દોસ્તો, તો આજથી પ્રતિષ્ઠા સ્ટાર્ટ થાય છે અને આજે રાત્રે બહુ મોટો પ્રોગ્રામ છે, એટલે અમે જોવા આવ્યા છીએ. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. ઓકે, તો રસ્તો ક્યાંથી ક્યાં જાય છે, ક્યાંથી જવાનું એ અમે અહીંયા તમને બતાવીએ છીએ. આગળ ગેટ આવે છે, વોટર પાર્ક બી છે, એ બધું તમને બતાવીએ છીએ. અને છેક આપણે ત્યાંથી આમ ફરી અને છેક નીચે સુધી સાબરમતી નદીના કિનારે નદીમાં જ જવાનું છે. ઓકે, તો વિડીયોમાં બન્યા રહો દોસ્તો.
જો મિત્રો, આપણે સપ્તેશ્વર મહાદેવના મંદિરની જગ્યા પર આવી ગયા છે. અત્યારે પ્રતિષ્ઠાનો માહોલ છે તો થોડી ભીડ વધારે છે અને આના કરતી પણ ભીડ વધારે હમણાં થોડી થોડી વાર પછી ભીડ વધશે, એટલે તમે વિડીયોમાં બન્યા રહો. અમે સપ્તેશ્વર મહાદેવની દરેક જગ્યા કેચઅપ કરવાના છીએ, એટલે વિડીયોમાં અમારી સાથે બન્યા રહો. ઓકે, તો ચલો આગળ જોઈએ. મિત્રો, આ ભોજનાલય છે, તમારે લોકોને નાસ્તો કરવો હોય, જમવું હોય એના માટે. ઓકે, તો આ ચા નાસ્તા માટે છે, એટલે તમારા લોકોને અહીંયા આવીને જમવાની અને નાસ્તાની પણ વ્યવસ્થા સારી છે. ઓકે, તો વિડીયોમાં બન્યા રહો. મિત્રો, આ બાજુ ધર્મશાળા છે અને આ બાજુ જે હું કહેતો હતો એ સપ્તનાથ મહાદેવનું મંદિર છે, નદીની અંદર છે, એટલે વિડીયોમાં બન્યા રહો. મિત્રો, તમારા માટે જો ફોર વ્હીલ લઈને આવ્યા હોય કે ટુ વ્હીલ લઈને આવ્યા હોય એના માટે પાર્કિંગની પણ વ્યવસ્થા છે. આ મંડપ બાંધ્યો છે, પણ આ ખાલી પ્રતિષ્ઠા માટે જ છે. જેવી પ્રતિષ્ઠા પૂરી થશે એટલે આ મંડપ ખોલી લેવામાં આવશે, એટલે પાર્કિંગ માટે ફૂલ જગ્યા છે. ઓકે, તો હવે આપણે નીચે જઈએ સાબરમતી નદીના કિનારે. જોવો છો મિત્રો, અત્યારે સપ્તેશ્વર મહાદેવની પ્રતિષ્ઠાનો માહોલ ચાલી રહ્યો છે અને બધા જ લોકો સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છે. જો મિત્રો, તમને જે ઉપરની જે ધજા દેખાય છે, એક ટાઈમે એટલું અહીંયા પૂર આવેલું હતું કે એ ધજા પૂરેપૂરી પાણીની અંદર સમાઈ ગઈ હતી અને એ ધજા અડધી જ દેખાતી હતી.
મિત્રો, તમે જે આ મંદિરના આગળ કુંડ જોઈ રહ્યા છો, એ કુંડની અંદર જે પાણી છે એ પાણી એક પથ્થરમાંથી આવે છે આગળથી. અને જે સપ્ત મતલબ 7 ઋષિએ મળીને તપ કર્યું હતું, એ તપ કરવાથી એક પથ્થરમાંથી પાણી નીકળે છે અને તે પાણી આ કુંડમાં આવે છે. અને અહીંયા એવી વિશેષતા છે કે અહીંયા સ્નાન કરવાથી, હાથ પગ ધોવાથી અહીંયા પાપ ધોવાઈ જાય છે. જો મિત્રો, આ સપ્તેશ્વર મહાદેવનું હું પહેલા તમને જો આગળના થોડી મિનિટ પહેલા જે કીધું એ મંદિર છે સપ્તેશ્વર મહાદેવ. અને આ સપ્તેશ્વર મહાદેવનો પાણીનો કુંડ છે. આની અંદર છોકરાઓ નહીને મજા લઈ રહ્યા છે. ઓકે મિત્રો, આ અંદર જવા માટેનો રસ્તો છે. આની અંદરથી આપણે અંદર જઈ રહ્યા છીએ સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો હું અંદર આવું. જો મિત્રો, આ જે પાણી આવે છે એ એક પથ્થરમાંથી ઉપરથી આવે છે. અને પહેલા 3400 વર્ષ પહેલા 7 ઋષિએ મળી અને તપ કર્યું હતું અને એ તપમાંથી એક પથ્થરમાંથી આ પાણી ઉત્પન્ન કર્યું હતું. તેમાંથી અત્યાર સુધી આ પાણી આવે છે. ઘણા લોકોએ આ રહસ્ય ખોજવાની કોશિશ કરી, પણ આ રહસ્ય એમને મળ્યું નથી. એટલે તમે એકવાર જરૂર અહીંયા વિઝિટ મારો. આ કુદરતી પાણી આવે છે અને 3400 વર્ષ થઈ ગયા ત્યાં સુધી અત્યારે આ પાણીનો પ્રવાહ આમના આમ આ જ રીતે ચાલુ ચાલુ જ રહે છે દોસ્તો. જો મિત્રો, તમને અહીંયા જે સીડીઓ દેખાય છે એ સીડીઓ પહેલાંના ટાઈમમાં નથી, થોડા ટાઈમ પહેલાં જ બની છે. અને આ સીડીઓ નું રિનોવેશન કામ થોડા ટાઈમ પહેલાં જ પૂરું થયેલું છે. એટલે અત્યારે નજારો બહુ સારો દેખાય છે. અને જો શ્રદ્ધાળુ લોકો મહાદેવના દીવા પ્રગટાઈ રહ્યા છે, કેટલું સરસ લાગી રહ્યું છે. આજ રાત્રે સંતવાણી પણ છે. તો આ જે રિનોવેશનનું કામ થયું છે, એક પહેલાં નહોતું, એ બધું મહાદેવની કૃપાથી જ થયું છે. તો તમે જોઈ રહ્યા છો કે આ પાણીનો કુંડ છે. એ પાણીનો કુંડ, આ કુંડ પહેલાંના ટાઈમમાં નહોતો, આ કુંડ નવો બનાવ્યો છે વ્યક્તિઓને નાહવા માટે. પહેલાંના ટાઈમમાં આ કુંડ નહોતો અને આ કુંડને હમણાં જ બનાવ્યો છે.
જો મિત્રો, વાતાવરણ કેવું સરસ દેખાઈ રહ્યું છે. આ બધા જ લોકો મહાદેવના દર્શન કરવા આવ્યા છે અને રાત્રે પ્રોગ્રામ જોવા પણ રોકાવાના છે. તો એક દિવસ ટાઈમ લઈને તમે આવો અહીંયા, બહુ સરસ જગ્યા છે અને તમને મજા પણ આવશે. તો અહીંયા થોડો ટાઈમ લઈને એક દિવસ ટાઈમ કાઢીને આવો. મિત્રો, તમે જોઈ રહ્યા છો જે આ જગ્યા છે, સીડીઓ ને બધું તમને છેક સુધી જે દેખાય છે, એ જ્યારે ચોમાસાની અંદર પૂર આવે છે, નદીમાં પાણી આવે છે, એટલે આ પૂરેપૂરું બધું જ ડૂબી જાય છે પાણીની અંદર, કશું જ દેખાતું નથી. જે મંદિર છે, જે મંદિરની ટોચ દેખાય છે એ પણ ડૂબી જાય છે અને આખું મંદિર પૂરેપૂરું પાણીની અંદર સમાઈ જાય છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે સપ્તેશ્વરની અંદર અત્યારે રાત થઈ ગઈ છે અને રાત્રિનો માહોલ તમે જોઈ શકો છો કે.